મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પર્ફોર્મિંગ આર્ટ્સ કોલેજમાં પંચોતેર વર્ષ પૂર્ણ થતા વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પર્ફોર્મિંગ આર્ટ્સ કોલેજમાં પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા છે. આ અવસરે આજે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો. ખાસ કરીને ઓસ્ટ્રેલિયાના પ્રોફેસર પીટર હુક પંદર દિવસ સુધી વિદ્યાર્થીઓને સિનિક ડિઝાઇનિંગની તાલીમ આપી રહ્યા છે. આ કાર્યક્રમમાં પૂર્વ વિદ્યાર્થીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેથી તેઓ સાથે મળી કોલેજના ભવિષ્યને નવી દિશામાં લઈ જઈ શકે તે વિશે ચર્ચા પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વડોદરાની રાજમાતા શુભાંગી દેવી રાજે ગાયકવાડ યુનિવર્સિટીના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ, ડોનર રિલેશનના ડાયરેક્ટર ડોક્ટર સંસ્કૃતિ મજુમદાર તેમજ વર્તમાન પૂર્વ વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં હાજરી હતી. પ્લે બોક્સ પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં વિભાગના વિકાસ માટે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંગઠન રચવાની પણ જાહેરાત કરવામાં આવી હતી.
આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું. બહાર બહારથી એક્સપર્ટ આવ્યા છે, પ્રોફેસર પીટર કુક, જે અમારા વિદ્યાર્થી, ડ્રામાના વિદ્યાર્થી માટે વર્કશોપ લેવાના છે. તો બહારથી ઇન્ટરનેશનલ વર્કશોપ માટે પ્રોફેસર આવ્યા છે અને એ અમારા વિદ્યાર્થી માટે વર્કશોપ લેશે, તો એ બહુ એક મહત્વની વાત છે. મહત્વની વાત છે કે આ અમારા ડ્રામા, ડ્રામેટિક્સના સ્ટુડન્ટ્સ માટે એક ખૂબ સરસ અનુભવ મળશે. સાથે સાથે ડ્રામાના એલ્યુમનાઈ એસોસિએશનની પણ સ્થાપના થઈ છે, તો જૂના વિદ્યાર્થીઓ બધા એલ્યુમનાઈ આવ્યા છે, તો એ પણ એક મુખ્ય વાત છે, મહત્વની વાત છે કે આ એના ઇન્ટર મદદથી આ ફેકલ્ટીમાં મદદરૂપ થશે અને આ એલ્યુમનાઈ એસોસિએશનની વ્યવસ્થા થાય છે, એ પણ અમારા યુનિવર્સિટી માટે એક સરસ વાત છે.
આજે બાવીસમી ઓગસ્ટના રોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા, વડોદરા નાટ્ય વિભાગ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં બે કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું છે. એક સૌથી મહત્ત્વનો જરૂરી જે એકેડેમિક છે, એ ઓસ્ટ્રેલિયાથી પ્રોફેસર પીટર કુક, જેઓ વિદ્યાર્થીઓને સિનિક ડિઝાઇનિંગ આ વિષય એ ચૌદથી પંદર દિવસ સુધી શીખવાડવાના છે. અને બીજો ઉપક્રમ, આ વિભાગને પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે તમામ જેટલા અત્યારે ઉપસ્થિત છે, જેમનો સંપર્ક થઈ શકે છે, એવા તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને અહીંયા ભેગા કર્યા છે. એમનું એક સંગઠન બનાવીને આગળ વિભાગને કઈ દિશામાં અને કેવી રીતે લઈ જવું અને એમનો જે ઇન્ડસ્ટ્રીનો અનુભવ છે એને વિભાગ સાથે કેવી રીતે જોડવો, વિદ્યાર્થીઓ કેવી રીતે લાભાન્વિત થાય, એના વિશે મહત્ત્વની ચર્ચા કરવાની છે.